બોલો, જય સ્વામિનારાયણ. ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા.
હા હા
પ્રથમ તો મેં વિચાર કર્યો કે તમને ફોન નથી કરવો, કારણ કે લેન્ડ ગ્રેબિંગના હું જવાબ દેતો નથી.
હા હા ઓકે સાહેબ, બરાબર બરાબર. હા,
છતાંય પૂછી લ્યો, હાલો, શું પૂછવું છે કયો.
એને એને માટે એને માટે કયા એડવોકેટ સારા હોય એની સલાહ આપણે લેવી છે એટલા માટે.
તમે બ્રોકર છો ને કે માલિક છો જમીનના?
નહીં, જમીનનો માલિક હું છું.
તો બ્રોકર કેમ લખાઈને આવે છે તમારા ફોનમાં?
પછી તો મારો ફોનમાં હોય ને બ્રોકર, એટલે હું દલાલ નથી, જમીનનો માલિક હું છું.
નહીં, તમારામાં તો લખાઈને આવે છે સહયોગ બ્રોકર.
એ તમારો ધંધો છે બ્રોકર, દલાલીનો ધંધો છે મારે એટલા.
હા, તો એ જ એ જ કહું છું. જો બ્રોકર મિત્ર બરાબર સાંભળો, તમામ બ્રોકર મિત્રો મારા ઓડિયો સાંભળે છે, એમાંથી પોઝિટિવિટી લેવાની, કદી કોઈને હેરાન થાય એવું કામ નહીં કરવાનું.
હા
બીજા નંબરમાં તમને કહી દઉં કે ખેતીની જમીનમાં લેન્ડ ગ્રેબિંગ કરશો નહીં, સફળ પણ થશો નહીં.
હા, બરાબર. હા,
મારા આ વાક્ય સુવર્ણ અક્ષરે લખી લેજો, પછી ભલે લેન્ડ ગ્રેબિંગ કરો તે યાદ કરજો કે રમણીકભાઈ કોટડીયાએ શું કીધું હતું. એ
બરાબર. હા,
ખેતીની જમીન લેન્ડ ગ્રેબિંગનો વિષય જ નથી. છતાંય કોઈ એડવોકેટ પાસે જાઓ ને કરી લ્યો તો મને યાદ કરજો, ત્રણ સ્ટેપ પસાર થઈ જશે, પછી કશું થશે નહીં.
બરાબર બરાબર. હા હા, ઓકે.
શું કામ નહીં થાય શીખવાડતો નથી હું. હા, પાડોશી સાથે સારા સંબંધ રાખો અને સુખેથી જીવો, આમાં લેન્ડ ગ્રેબિંગ ન થાય.
બરાબર.
હા
એમાં એવું છે સાહેબ, જમીન અમે બે દોઢ વર્ષ પહેલા લીધેલી હતી, દોઢ વર્ષ પહેલા વેચાતી લીધેલી છે, મારા નામે જ છે જમીન અત્યારે.
હા હા હા
એ જમીન મેં એને વાવવા આપી હતી, એ લોકો અત્યારે ખાલી કબજો નથી કરતા હવે.
હમ કેટલા વર્ષ એને વાવી? કેટલા વર્ષથી વાવવા દ્યો છો?
તળાજા હું તો રહું છું. હા સાહેબ, હું મહુવામાં રહું છું, જમીન મારી તળાજામાં છે.
કેટલા વર્ષથી વાવે છે તમારી વાવવા વાળો?
દોઢ દોઢ વર્ષથી દોઢ વર્ષથી
તો ધોકા મારીને કાઢો ને લેન્ડ ગ્રેબિંગ કરવા કરતા તો. હા,
સાહેબ, એવી આપણી હિંમત નથી એટલે તો તમને સલાહ લીધી તમારી.
અરે થોડીક હિંમત રાખતા શીખો. મિલકત ધારણ કરવી છે તો થોડીક હિંમત પણ રાખતા શીખવી પડે.
હા,
હા, કરો એના ઉપર લેન્ડ ગ્રેબિંગ કરો.
બરાબર સાહેબ, ઓકે ઓકે, ભલે ભલે,
હાલો. હા,
ઓકે સાહેબ, હા હા.
ભલે. હા, ખેડૂત મિત્રો, આવી વ્યક્તિઓ પણ હોય છે. હું લેન્ડ ગ્રેબિંગની સલાહ નથી આપતો, પરંતુ પારકી મિલકત પચાવી પાડવી. ઓલું એક ગીત છે, ખબર છે ને? દૂસરો કી નાર પે અપની બુરી નજર મત ડાલો, બુરી આદત હે યે અભી સે બદલ ડાલો. યાદ આવી ગયું? હા, અમિતાભ બચ્ચન વાળું ગીત છે, નમક હલાલ. તો કોઈની ખરાબ મિલકત ઉપર ખરાબ નજર ન નાખો, એ ખરાબ આદત છે, બદલી નાખો તો વાહા કાબરા થઈ જાય. એના માટે લેન્ડ ગ્રેબિંગ એ છે અને બાકી ધોકા મારવા વાળા છે.